અલ્યા અલ્યા એ અલ્યા આવું છું હમણાં. એ એ સંજુભા, એ સંજુભા, એ એ સંજુભા, સંજુભા, અલ્યા આ તારી અમને શ્વાસે ચાલતો નહીં. એ એ સંજુભા, અલા આ છે મારા ક્ષેત્રમાં મજા. એ દોરભા, દોરભા, એ દોરભા, એ હું આવજો, જલ્દી દોડજો.
હા,
સંજુભા, એ સંજુભા, એ એ સંજુભા, અરે દા જુઓ,
શું થયું?
અલા આ જુઓ પૂરો
શું થયું? આ
એ આટલે લથરે ખાતા ખાતા આયા અને આટલા અહીં પડે હોય.
જો જોવો ને તે એવું થયું. આ દારૂ પી ગયા છે વધારે.
પણ દારૂ પી જવા થાય છે, પણ આ તો શ્વાસ ચાલતો નહીં, શ્વાસે ચાલતો નહીં.
હા, ઓ આ તો મરી ગયા.
હવે કરશું તા
તો લઈ તો ઘરે.
કાઢી નાખી હટો, કાઢી નાખી
હા, પણ ઘરે તો લઈ લો.
તો પૂરો છે ભાઈ. મારે મારા હું રાતે ફોન જ કરવા આયે અને આ તો ચોક રાતે મને બીવરાવો તો
હા, ના બીવડાવે એમ તો થોડી બીવડાવતા છે.
આ તો ચોક આગળ ખેતરમાં થા તો હું કરે?
ના થાય બધું, આખી જિંદગી દારૂ પીતો તોય થતા છે.
હવે હું કરશું તાન?
ઘરે લઈ લો.
લડો તને ઉઠાવ પડશે ને હવે. હા, દારૂ રે તો એટલે આમ ઊંચા થતા મને ટોટે જવા દ્યો.
આમાં પકડો ના. હાલો
ઊંચા થતા ને આ તો બોલો ચાલો ઘર લઈ લો.
લો, વજન કેટલો? હા,
દારૂ એમ કોઈ હા ને, પણ દારૂ પી પીને શું કર્યું અમને?
ઓ અમે મરી જાય ને માણસ એટલે વજન વધી જાય.
અને આ
એટલે આ શું કરો તમે?
આ ધોતી ફૂટે તો
અમને અંગા તમે એ જાઓ
મારો આપણે પહેલા નહીં જાવું.
તો અમે જ પકડતા ને
આ જો મારા ક્ષેત્રમાં મળે. હે
મર થઈ જાય એમ હેતે નહીં ખાવા.
મારા કાચીને
હા,
હું બધાને બોલાવવા પડશે ને આપડે.
હોવે, ભા થાક લાગે બધો.
નાખો ભાઈ, અમે મરી ગયા ને હવે.
અરે ના થાય નહીં બધો.
અમે હું મરી ગયા ને.
મારે અત્યારે તો ઇજ્જત કરો, જીવતા તો હજી તો ના કરી
આ પૂરો પંઠે બંઠે વર્ગ જોઉં પૂટો
પછી તમે બધું થાય. પકડો.
ઉઠાવ.
હવે એમના ઘરે લઈ લેવું? હા, કે આપણા ઘરે?
તમારે ઘરે લઈ લો ને, ટુકડું જ છે.
ના ભાઈ, મારા ઘરે ઉકા જો ના.
એ પણ નાહી હું કર દો, તમારે ઘરે લેવું પડશે તાર.
તો મારા ઘરે જઈ લઈ જાવ જો.
તારી ગોમ. હાલો જલ્દી કાકા, શું કરો
જલ્દી લઈ લો, લોકો પાઈ જા. હા, એક તો દારૂ છે મારશે તમે મરે. હા, જલ્દી ઊંઘાડો.
તમે? ઊંઘ જો આમ.
ઓમ ના ફરવાનું
અરે આ તે આમાં ઊંઘાડ કરી
લોકો ગોઠવાનું લાવવું પડશે ને હમણાં.
હોવો લેતો.
હમણાં અડધી તો ઊંઘાડ તો ખરા.
બસ બસ, સાચો હતો ને તો
આમ લાગુ તો મરી ગયા.
મારી જેલા શું લાગાડવું એવું કરો તમે?
એટલે મોટા પર ઢોકળ દીધું સારું તું.
એટલે એવું ઢોકરાય. જલ્દી લાવો.
લાવું ખાતો ખો.
હું કહું બધાને બોલાવવા પડશે ને.
હા, ઓહો જ ને.
હા બેહો.
હવે ફોન કરવો પડશે ને.
હોવે
ફોન કરવો ને ફટાફટ બધા.
પેલા નિકુ ભાંગ કરું.
હા, નિકુ ફોન કરો અને કે બધાને લઈને આવા.
એ હા. હલો નિકુભા, આ કેટલા હતા? આ તો શેતરમાં આવો ને. હા એટલે પેલા સંજુભા મરી ગયા. હો હો, મેં ચેક કર્યું, મરી ગયા.
જતા રહે કે?
હો, એ દારૂ પીને આવતા હતા ને પડ્યા તેરમ. હો તો તમે જલ્દી આવો અને બધાને લેતા આવજો. એ હારું, આવો જલ્દી. એ હા એ હા. એને કીધું હા કે હું આવું છું બધાને લઈને, કે તમે કેમ બેસો કે જતા ના રહેતા.
હા હા, આપણે બે ફાટો હતા આ બેઠા કે.
હો બે તો ઈ તો બેહો ને, તો બેહો ના.
અલા પચ્ચે મેં જો બે આપડે ઉપર બે ઉપર ખાટલા પર ચમ પણ.
ના ને તો બેહવું પડે. આ મહિનો થઈ ગયું, ઉપર ના બેહાય
અરે તો આ મરી જાય, દારૂ મરી જાય ને આપણે પેલું કે ભય બેવાનું.
તો ભાઈ બેહવું જ પડે. તમે બેહો,
હમ
તમારા ખેતરમાં જ મળે થા તો.
તો સાત મન તો કહું કશું મને તો એની જ ચિંતા.
હા તો કશો વાંધો નહીં, આપણે એને સીસમ પૂરાને નાખી દેવું.
તો વાત આજે કરું પછી હું રાતે ફોન જ કરવા જાઉં ના તો ચોક મને
હેરાન કરે ને તમારે કહેવાનું ભાઈ. આ તમને તો હેરાન નહીં કરો, તમારે તો ભાઈબંધ હતા.
ચમ નહીં કરો ભાઈ બંધ હતા તો પણ બે મેં બહુ મારેલા હમણાં.
હા ના હોય
ઓવ તાના એટલે તો કાં બીવડાવ તો મને રાતે ફોન જ કરવા જવું.
વાત સાચી તમારી, પણ હવે એ તો હેરાન કરે ને તો મને કહેજો, આપણે તો લાઈન હોવા બાર સીસામાં પુરાઈ નાખી દેવું.
હવે એ જ કરવું પડશે ને તાના કોઈ.
હા થોડું રોજ ખરી.
એટલે શું રોવું પડે તો દોડ
હા
મારા છે તો મને મારી મારો કરો ગોટો મને તો ચિંતા નાખ્યો.
રોવું પડે, તો રોવું પડે.
તમે તો રહો પેલા પછી હું રહું
હું તો હાલ કા રોવું ખાલી ખાલી અવાજ બિહારવા.
તો તમે શું કરો? ખાલી ખાલી બધા હતા રોઈએ વળી પછી શાંતિથી.
અરે કશો હતો નહીં.
કાલે કાલે મારા આખું કરું નહીં તો કરવાનું મારા
હા મારે તો મતે ના આવડે નહીં, બધું કોમ અથડું મેલાઈને ગયો.
તાને શું મારે તો છે તમે પાણી વળતું તો તાર.
ના ના હું કહું આ વાપરતો જ નહીં હોય ને.
હા ઈ શું કહો આપણે તો મરી ગયા હવે
ના પણ મરી જવા સાચી, પણ આત્મા તો હોય જ. આ આજુબાજુ જોવા કે વસ્તુ મારી શું વાતો કરે, સારી વાતો કરે, ખોટી વાતો કરે.
તે હાથમાં આપણું કરી લે કોઈ
કદાચ આ તાબા ઉપર કરીને જોતા હોય તો એ દેખાય નહીં.
નહીં નહીં કોઈ બધું દેખાય પૂડું.
આત્મા ના દેખાય,
હા આવડો મોટો દારૂ દેખાય, હાથમાં તમ ના દેખાય,
ના દેખાય આત્મા દેખાતી છે એ દેખાય, આ ના દેખાય,
ચમ ના દેખાય? પણ
ના દેખાય. એ હવા જેવું જ આવે. હવા દેખાય તમને?
ના આવા તો નહીં દેખાતું,
આ તો એવું જ આવે તા. ના દેખાય.
નહીં દેખાતું આવા તો દેખાતું નહીં
તમે શું જુઓ તો ભાઈ ના દેખાય તો.
તને આવા એમ નહીં.
હા
હાલ આપણું વાપરતા છે તો તો પછી મને તો શેતમાં બીવડાવશે જ ને.
હા વિવરાજ છે તો ખરી જ ને.
તો તો એક કામ કરો, હમણાં આપણે કાંટો બાળવા નહીં અને ડાયરેક્ટ દાટી જ દઈએ.
હા હા ડટાય નહીં.
ચમ ના દટાય?
ના
પેલું ખબર પેલું પિક્ચર આવ્યું તું, પેલું આખા કપડા ચારે કરો દિવાલ કરીને પૂર નાખે અંદર હાથમાં બાથમાં બધું આપણે એવું કરી નાખીએ.
ઓ ઓ અરે એવું કરશું
હવ આ ઈટો પડી ઈટો ચાર કરો દિવાલ છે ને અમને અંદર અંદર દાટી દઈએ.
એ ના ડટાય ના.
ચમ ના ડટાય?
અગ્નિ સંસ્કાર તો સારું જ પડે.
હવે દારૂ એમ પેલું હળગાવશું તો પેલું નકરું દારૂ આવશે જ નથી પેટમાંથી.
એ કશો હતો નહીં, પણ આપણે જે થતું હોય તો કરવું પડે ને.
હું કહું ખબર, વીસ લીટર પેટ્રોલ લાવીને મૂકી દેવું પડશે આપણે.
હા પેટ્રોલ શું કરવા
આ તો ના હળગા તો ચોપડું શું થઈ ગયું છે ખબર, રોબોટ જેવું થઈ ગયું છે ચોપડું.
હાર ગઈ તો હાર છે હાર.
ના હળગા. હા જાઓ પેલા ચીલે રે આ આ જલ્દી આવો ને હતા.
હા આવશે બે ને આપણે શું કોમ.
લે તારી જબરજસ્ત કર્યો. વિષ્ણુભા બોલે જવા દે. ના વિષ્ણુભા, લે જો, એટલે પેલા સંજુભા મરી ગયા.
બોલો બોલો, કેમ શું થયું? અરે આ શું વાત કરો?
અરે હું આપણો
અલે ઉભા, હું રૂમાલ લઈ લઉં. અલે આ રહ્યું ને, ચાલશે હેરો, ચાલશે ઉપર તો.
હવે ચાલશે, જોઈ લો, હેડો ને, કોણ જોવાનું?
હવ આ રૂમાલ જેવું જ છે ને. હેરો ચાન મરી ગયા.
અત્યારે જ મરી ગયા કે પેલો એનો ફોન આવ્યો હતો કે મરી જાય કે તી ના મરી જાય, એ ખબર ના પડી ગઈ.
ના હોય.
ઓ તો પી પીને આવી રીતું બધું શરીરમાં કોઈ હતું જ નહીં.
અલે આ અલે હારું કરે છૂટી ગયા. પા આખો દાડો ઉકેરામ જઈને પડી રહ્યા હતા.
એ ખોટું હેરાન થતા ગટરમાં બટરમાં જોમ તો પડ્યા હોય.
એના કરતા તાના છૂટી ગયા, હારું કરીને ખોટું નહીં. શું કેવું?
છોકરો પાર ફેલ ગયો.
હા વાત સાચી છે. ના ના હારું કરી જતા રહ્યા.
હવ
લેરો ત્યાં ફટાફટ.
મને લાગતો પાછો.
એટલે આ તો કોઈ રોતાય નહીં કહું.
સામે
એ રોહન તારો ખબર પડે.
એટલે બંધો બંધો
રોતો નહીં, રોતો નહીં.
હું તો હાથું ખાલી ખાલી બધું આ તમારે શાસ્ત્ર કરવું પડે,
ખાલ ખાલી તો રોવાતું હોય છે.
ના, પણ સાથ તો કરવું પડે,
ખાલ ખાલી એ સાસ્તા કરાય
શાસ્ત્ર કરવું પડે.
કરવું પડે ને.
તો ખાલ ખાલી
તમે કરો રાજુ, તમને તે ઔરંગા હું જોઉં.
તમે તો નહીં રોતા.
અલ્યા આમને શું રોવું હોય બુડો, આમને જોઈને તો આવું ના આવે, રૂંગું ચાઈ આવતું છે. સારું કરી બુડો મરી ગયા. અમે દારૂ પીને આખો દાડો ઉકેરામ પડી રહેતા હતા.
એ વાત સાચી ભાઈ.
તાના સારું કરી છૂટી ગયા બુડો. તાના ખોટા હેરાન થતા હતા.
હા, તો એવું આડું રાખો ને તો કોઈ કેમ કે રોતાય નહીં.
એ વાત સાચી છે.
તમે બધા થોડું શાસ્ત્ર કરો પણ
હા, ના,
મોખારું પડે કોકનું નહીં.
હમ
આજના રોજ થોડું શાસ્ત્ર કરો.
હા, હું રોવું હ. તમે તમે તો રોયા થોડું ઘણું.
આવે તે મારું ચાલતું છે, બેન શાસ્ત્ર કરો.
તો હોય ને કોઈ રોય એવું રાખી દઈશું રોવાનું.
હા, હું કોની કૃપા એ ને હગવાલા.
હા,
અરે બંસન, તમે કરી કોઈ હગાવાલા ફોન નહીં કરો.
વાળા હોય ને તો સારું રાખ્યું તો રે માસી એકલા હા લાગે.
હા, તે ફોન તો કરો.
હોવા માસી ને હાવડ બને માસી અંગાત.
નંબર હા તમારા આગળ?
મારા ઘર તો નહીં હોય.
હા, તો ભલો હું ફોન કરું.
કરો તો મને માસી
હવે અમને કોઈને હાલ બંધુ ને ખાલી માસી અંગાત થોડુંક બંધ નતું હોય.
એ તો મારે
તો એને જો સારું જ રાખ્યું નહીં તો વ્યવહારમાં ગયા તો ને આખો દાડો પીને ઉપર પડી રહી તો તો
એ બધું બધું લાગે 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 લાગે.
એ તો એ માસી રોશે.
હલો, હા બાપા, સંદુભા મરી ગયા? હો, હમણાં જ મરી ગયા ખેતરમાં. એ તમને ખબર તો દારૂ પીને આવતા હતા ને અહીં કમ પડ્યા, હવે મરી ગયા. હોવે, ઘરે લાયા, તમે આવો જલ્દી.
તમારા માસી નરકમાં પકી ગયા, નરકમાં.
અરે બંસન, તમે એવું ના કે. હા, જલ્દી આવજો.
મારા શેતરમાં મરી ગયા.
એ હા.
જલ્દી ભુવા લઈને આવજો ભુવા.
એટલે એવું ના કહેવાય બંધો ના
એટલે બંસનમાં વચ્ચે ફોન ચાલુ છો કેમ બોલો?
એવું કરવા એમાં
મારા ખેતરમાં કાઢવા પડશે ગમના. હવે
કશું ના થાય.
આ તો ચોખ્ખો હાથમાં હતો નહીં.
હા,
અલ્યા કહું તો હારું કરી છૂટી ગયા.
પણ તો આત્મા દુખી તો જઈને મળ્યો.
હા હા, આમ
કેટલો દુખી થયો છે આત્મા.
પણ મારા ખેતરમાં મારા મને હું રાતે પોણે કરવા જાય મને બીવરાશે તો
નહીં નહીં, અમે ચોકન સારું કર્યું અને આપડે ગમે તે પ્રસંગ હોય તો દારૂ પીને બગાડતા.
હવ
આમ તો સારું કરી જતા રહે હો.
હવે ખોટા હેરાન થતા બહુ હતા.
હા,
એટલે રો થોડું રો શાસ્ત્ર કરો.
તમે શાસ્ત્ર કરો ને, અમે તો કર્યું.
વાત તો નહીં આવતું યાર.
તમે મને તમારે છે ને રૂંઘું આવે
હા, શાસ્ત્ર કરવું પડે યાર.
સાસુ કરે ના કીધું.
શું કરવું?
હા,
શાસ્ત્ર કરવું પડે થોડું થોડું.
થોડું થોડું શાસ્ત્ર કરો જ.
ના, નહીં નહીં કરવું પડે.
હા, ચાલશે. હું
એ હગા આવે ને એ ભાઈ, આપડે તો કરશું થોડું સાથે
એ તો એના રોજ
હા છે, એ તો રોશે.
ધીરે આવે એટલે હો.
માસી રોશે ને.
એમ એ તો લાગશે એવા પા ઘરે. હા,
બુટ બુટ કરાય
બધું લાગે.
હોવ જ.
જે માસી.
એટલે કેટલે રહ્યા છે આ છે?
ફોન કરો ને યાર, ફેર ફોન કરો, આવો કે જલ્દી કેટલા
વાર લાગશે
વાટો લાગે તો ગાડી લઈને આવો.
બુડો. તાના
પણ તો આખો નહીં, થોડુંક વાર લાગે ને ટ્રાફિક.
એ તો નવી ગાડી લાયા.
ફોન કરો કે યાર. તાના
આવો તારો ફોન ના કરાય ભાઈ,
ના ના કરો પડે કઈ કાઢવા નહીં બુડો.
કારણ કે ફોન લઈને આવજો.
એટલે ઉભા તમારું કરવા એ બધું
મારે છે તો મને કાઢવા પડશે ને.
એ બંધ થો, ફોન ચાલુ થઈ ગયો.
કાઢવું રહે, બંધો ને
હલો, આખો ચેટલા પહોંચ્યા? હાર તો જલ્દી આવો, ઉતાવળ રાખજો હો.
અને વચ્ચેથી ભુવા લેતા આવજો, ભુવા
કારણ કે અંધારું થાય પેલા આપડે કાઢ નાખવાના અને આખી રાત બેસી રહેવું પછી.
ભુવા લાવજો ભુવા.
એટલે બંધો ને બંધો.
એટલે બંધો ને તમે.
અરે પણ મારે
હા
એટલે આ મોડા મરી ગયો પણ ભૂવા ભૂવા કરો
ના ના હું હાર જલ્દી આવો.
મારે ત્યાં તો હાથું રહો.
હવે મારા શહેરમાં છે બધું કામ મેલીને આવે ખબર તમને?
હાથમાં આવી ગયા.
પણ એની હાથમાં દુભાઈ એવું ના બોલે. કોક તો સારું બોલો, મારે છે તો સારું બોલો.
આત્મા આવી જાય મોહની મળી.
હું કહું હે વચમાં આવી ગયા. ઓવે
તે આવા થાય એટલે આપણે રોવું પડશે પાછું.
પણ એક કામ કરે ને, એના હીરા આવે ને તો દિવસે ને ના લાકડે એવું જ નાખ્યો કઈ આવ પછી જવું.
એ તો ફોન કર્યો ને.
પણ અમે આપણે સાધાને નહીં, એક કામ કરશું, ગાડીમાં જ લઈ જાવ લાકડા બાકડા બધું.
હવ
બસ
એમ નહીં તારે મારા તરત નાખીને દીધે માસલા ખાઈ જાય આપણે.
આમ તો કેવું કર્યું, ખાડું કોઈ નાખી દીધું.
મેં કીધું પણ માનતા નહીં આવે યાર.
એવું ના કરાય, ના એવું કરાતું છે આપડે.
કેમ
ના ના યાર, વાત સાચી એમની.
પણ આપણા પરંપરા કેવી હ, અગ્નિ સંસ્કારની પરંપરા.
તારા ખોટા લાકડા બાકડા છે લાવવાના.
પણ ગામમાં કોણ જાણવાનું?
તારા
વાત સાચી, ગામમાં કોણ જવાનું પણ શું હ કે આપણે દાદી દી બરોબર કાલો નાના ના દેખાય તો નમકનું આવે પછી
એ તો કે બહાર ગયા, બહાર જતા રહ્યા રહેવા.
મારી એ વાત સાચી છે. એટલા દાડા બહાર
ભાઈ ના હું કહું,
પછી કેટલા દાડા બહાર રાખો તમે?
રાખશું એમને. એમ કરીએ આપણે હરગાઈ દઈએ એટલે એમને આખા ગામમાં ખબર પડે કે ના જતા રહ્યા.
રાખો કેટલા દાડા? તાણ
એ એ એમને હું કહું,
નક પછી કેવું લાગશે ગોવાળા કેવું?
કોઈ કોઈ કેવું નહીં આપડે, બરોબર? ડાયરેક્ટ બહાર રોડે થઈને ડાયરેક્ટ હળગાઈ.
એ એમ ના કરાય, એમ ના કરાય.
હા એવું કરીએ.
અમને ને તને તલમ નાખી દે તો અમને કદી જિંદગીમાં પુણ્ય તો કર્યું નહીં બરોબર? અને માછલા ખાય એમને તો થોડું પુણ્ય થાય જ નહીં થાય.
અરે આ બુડો તલાઈમ ચૌ કંટાય યાર.
એટલે આ તો લાસ્ટ ચલન નખાય.
ના ના થાય અને લાશ તરત કોઈ
તારા તલાઈમ નાખાતું છે બુડો.
એટલે માછલા ખાઈ જાય, આપડે પથ્થર બધે નાખી દેવાનું અંદર,
અંદર ડૂબી ના જાય. તમે ગમે એટલા પથરા બંધી નાખો ને તો એ ઉપર જ આવી જાય.
એટલે કારણે માછલા ખાઈ જાય.
તમને ખબર મરેલું વસ્તુ પોણી કદી રાખાય? પોણી રાખવાની અંદર
હમ
તો હું કરે ખાઈ જાય
ઉપર તરત જ ફેંકી દે, ઉપર જ આવી જાય.
એટલે તેના ફેંકો સુબાના ફેંકી દે, આસ્તે કરીને ફેંકી દે.
હવે તો તમે અંદર જઈને જોજો
અરે એ બધી વાત જવા દો, હોય કોઈ સારી વાતો કરો તો એ હાથમાં રાજી થાય.
પછી એને કર્યું છે શું સારું.
એટલે હમણાં હા હમણાં શું સારી વાતો કરવાની, આખો દાડો પીતા હતા બુડો.
એવું બધું ના રાખે. આ તો તો સારું તો દુખી દુઃખ તો કોઈ યાદ કરી રોવો, પણ રોવો ભાઈ.
તારા
હા
રોવું જ નહીં આવતું એમને જોઈને.
રોવા આયલા અહીંયા છે તમે મર્યા
મને તો
તારા એને રૂવો
દુઃખ તો સારું એક યાદ આવ્યું મને, મારા છે તો મને મળી ગયા.
એટલે તમે શેતર શેતર શું કરો આખો દાડો?
પણ મારા રાતે પેલું પાણી વરે મારા એક જ જણા જવાન છે ના, હું એમ કહું મારા હવે
દાડા નાઈટમાં લઈ લે ને
તે દારે વાવવાનું, દારે પાવાનું.
હા, પાણી પડતું રહે.
બોલવાનો આવતો નહીં યાર. એ કોક હો હડો વા
એટલે ઓ પેલા આબા છે.
નહીં તો રોશે ઓમ
હા,
ઓને તમને માસે કે
ઓમ રાખો તો એને એમ થાય કે રોયા આયરા.
રોયા.
આમ રાખો.
વાહ.
હવે આબા નહીં ગયા.
હવે આવી જ જા તૈયાર.
અને અને આમ તો થોડુંક રોજો હો બા.
એ તમે રોજો એટલે ચાલે.
હું તો ના
હા હા તો યાર.
એટલે આયા આયા.
આયા આયા
બહુ ના રહો એમ એમાં બહુ ના રહો બેજો.
એ સોના રાખો, સોના રાખો.
હવે ના રહો બહુ. એટલે સોનારો સોનારો આપા સોનારો. હવે બેજો, હવે બેજો.
મારા માસીઓ મને કઈ ગયા તો
એ આખા બેહો, એમ બેહો દો, આખા બેહો.
બસ લો હવે હગા રોમન કરો.
મારા માસી
એ મોટું બતાવો છે માસી નું, એ મોટું બતાવો છે માસી નું
એ સોના રાખી લે, સોના રાખો.
એટલે હમણાં વતારો હોય, રવા દો.
તો ખરા, પણ મરતે મરતે જોવા
ના ના રો.
બતાવો બતાવો.
દો હવે.
એ હગા જો તમારા માસે મોટું જોઈ લો એક વખત.
એટલે તમને સર હવે આવો.
મારા માસી મને ખોટું કઈ જતા રહ્યા.
હવે તો ભગવાન ના કરું.
બંધો બંધો.
હવે આપણે શું કર્યું કે આપણા હાથમાં તો હવે નહીં ને.
હા,
અરે મોટું જાઓ ને
બંધ થો
અરે બંધો ને, હું બે આવો હોય મેં માસી ખબર નહીં પડતા એને.
તાણ,
એટલે બંધો પણ બે
બંધ થો હવે.
એ બે આવો લે, બે આવો એમને.
આવો ને.
હું એમ તો રહું.
તો
જો.
મારે ચાલીસ હજાર રૂપિયા લઈને જતા રહ્યા.
એટલે આ હાથું રોતા નહીં લ્યો.
તારું ભલું થાય તારું.
હા હા, હાથું રોતા નહીં.
મોણા મળી ગયો રોતા નહીં, પૈસા રોવા લે તો.
જો જો મારે ચાલીસ હજાર રૂપિયા લઈને જો.
હવે તો શું કરશું? તમે માસી જતા ને ભૂલી જતા ને, હવે નહીં નાખજો કરી દઈ.
મારા ચાલીસ હજાર.
એ હવે ભલે, હવે શું કરશું તમે કયો? શું નાખશે? ના તારે હા ને હોવાનું અરે ગમે બહુ મોટું માથું હોય ને આગળ લઈ લેજો.
એ લઈને જવા
હવે જલ્દી કરો ને, કંતા થાય તો તમારે આખી રાત બે જવું પડશે.
અને તો ગાડી લઈને આવ્યો કે?
હું તો લઈને આવ્યો.
હા, તો એ ગાડીમાં નાખી દઈએ લાકડા.
તો લાકડા ને એમના બધા ભેગા પડી દઈએ,
ના, મારા ગાડીમાં નહીં જાય, નાની ગાડી.
કેમ?
ઉપર બાંધી દેવું લાકડા,
એટલે શેરી જો. હા,
ઉપર બાંધી દઈએ.
ઉપર
અને એના અંદર નાખી
માં
બાંધી દઈએ.
દેવું.
ખા ખાડો પડે તો એસી હજાર રૂપિયા કોદો ના આવતો.
અરે ના પડે યાર મહેમાન, શું બોલો તમે?
તમે હાલ દેવો એસી હજાર રૂપિયા
ના યાર, મારે તો દસ રૂપિયા નહીં.
તો યાર
એ તો મંદુ કર.
તાર આપડે મંદુ કરે યાર.
એ તમે તો માસે ના લે, એમાં હું વર્યો સમજી રહ્યો માસે.
તાર હા
હા
હો
માછ માથે ખર્ચી રાખે જતે જતે એસી થાય બીજું.
હમ કે ક્યાં લેતા હવે એસી લેવા કે એવું સમજી રહ્યા.
હા બરોબર,
હા ના થાય હજી ના થાય.
મારે તો નહીં જ નાખવાનું છે ને તો.
હવ
નહીં નાખવું પડશે ને હવે.
આવો નહીં તાકવું પડશે તમારો મેં.
ના લડો, જલ્દી કરો જલ્દી કરો.
અરે ઉભા કરો ઉભા કરો બરાબર.
મારા માસે જો પણ ખોટું બોલીને જો. મને કે ચાલી,
તમે તમે ફોન તમે ફોન પકડો, તમે લઈ પાડો.
મને કે ચાલી હજાર આલીને જતા તો એમને જતા રહ્યા.
એ સંજુબા તમારા વિનાયા ધરતી ઉની પડી રે.
અરે અરે,
એટલે આમ બધું પર ગામ છે.
ઉભા રહો.
એ પકડો લે.
આયો લે એ ભૂત આવ્યું લે, દોડો લે.
આ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે.
આ મારો વિશ્વાસ કરેલો, મારો વિશ્વાસ
અરે બંધ થવાના કંપની કલાક ખોટું ખોટું રહ્યા વગર આમાં આવજો પેલા બે મિનિટ. તમે પચાલી હજાર ને રોતા હતા, બધા વાત દે તો
કે રોવા દો તમે ચાલે ચાલે નહીં તો રોવા ના ખરા જ ને તારે કો રોવા તો ખરા જ ને. શું હે હે હે
અમે એક જ થાપ નહીં આખા ગામમાં ભમતો ફરે તું પેલા
વાહ
એટલે વાહન કપાળે તમે પેલા
નેતો ઉતરજો, ખાટલા નેતો ઉતરજો.
માસે
ઓ ઓ ઓ ઓ ઓ નેચ નેચ અલે
બધા નાટક આ નાટક તો તમે કરતા હતા.
મળી ગઈ હમણાં.
અલે અલે
હવે હાથું મારી નાખો હમણાં હાલત હું તો હમણાં
એટલે વાસિયા તમે આને કઈ ના વાદે
મને લાગ્યું કે તમે જતા મારે ચાલીસ હજાર રૂપિયા નહીં નાખવાના.
હું ચાલી હજાર તમે ચાલી હજાર રહો, તમે માસી જતો રહો તો ચોકન ઉતારો
પણ
માસે ખોટું ખોટું બોલીને ગયો તો ભાઈ ચોકન.
મા એમ ના મા માસે જતા રહો ને.
ચોય મળી નતો, પણ આ બધા પરીક્ષા લેતો હતો. આમાં હું ઊંધું કાઢી નાખો. હવા હવે આશા આગળ રોમા કા આવો આમાં
એ
આવો તો નાટક કરવાના આવે તને ખાલી ખાલી મરી જવાનું મરી જવાના.
પણ તમને નહીં ખાવ પછી ચાલી હજાર નો હું બધા પરીક્ષા લેતો આખા ગામની તમારી બધાની એવા જ
એ પરીક્ષા ગોડી પરીક્ષા લેવાય.
મને ખબર કે હમણાં ધૂળો પર પાટા ઉપર ભય પડી ગયા.
અલે આ હારું કરી બુડો પાછા આવતા રહ્યા તમે બુડો.
હું પાછા તમે તો બોલ્યા આગળ રોડા તમે
વાગ્યું જ નહીં, પાડા ઉપર પડે વાગ્યું જ નહીં.
અરે આ અરે આ બુડો તમારે તે શું હારું હારું કહેતા હતા અમે.
રોવા હારું મેં બધું વાપર્યું એટલે ઊંઘે ઊંઘે
હું તો હાથ
મારો ભાઈબંધ એને મુદત છે બધું હારું કીધું નહીં ભાઈ.
હવે તું હજી નાટક કરતો તારા પેલા તું તો વધારે તો માં ખેતરમાં મરી જા બન્યા તો પૂછ જે તાર મરી લેતા હાથ ચૂકલો તારા ઘરમાં ઉપર આવીને બેસી ગયો બોચી લેતા
હું તો હાથું
એ
ગયો હમણાં ઉપર
એમ ના એ આ તો ભાઈ તમે મળી જતા ને ગમે જો મોટું લાગતું હતું કમ્પ્લીટ.
એ એ બાપતો નહીં હવે બાપતો નહીં.
વાત સાચી. આ ડાબડી જેવું આવવાનું
ચોકન મળે તો હું મરી જતો, જાગી જ રહેતો, જીવતો હતો.
મારી ગયા તમે પાટા ઉપર ભય પડે એમ તો સાચું બોલો.
એ હવે આ સાચી હો.
મોનો દે
ભુવા લાવે ભુવા લાવે.
એટલા આટલા બેસી ગયો તો એમને
ના ના ના.
વાગ્યું જ નહીં કેવું
મારા ચોય વાગીને ચહેરોમાં
આ પાડા ઉપર પડે વાજુ હોય.
નક્કી હમણાં ધૂળો પડી ગયો બીજું.
એમના ભૂલો નહીં પાડ્યો, પણ તમારા બધા નાટક જોવો તો કે તમે બધા શું કરો છો?
આ તો હમણાં એમ કે ચાલે
કોઈ રોવા આવે કે નહીં આવતું કો?
પૈસા બોલો ને
રોવા તો આયા તારા.
સારું રાખ્યું તો આખો દાડો દારૂ પીને તો પેલા ગટરમાં પડી રહ્યા, ગાળામાં પડી રહ્યા.
ચાલો
બીજું તમારે આવડ્યું શું આખો દાડો?
હું તો હું તો રોવા આવ્યો મારા ભાઈબંધને જોડે.
જાણે તું ભાઈબંધ ભાઈબંધ કરે છે, આપણી આપણી બે ભાઈબંધી છૂટી.
આ છતાં બધા આ છતાં બધા રોવા આયા તમારે નહીં યાર, તમારે હગું છે
કેમ પણ
આખું ગોમ આવી તો હા બધી પબ્લિક હોય તો
બધું હતા સ્પેશિયલ રોવા તો
મારા ચાલીસ હજાર ચાલના લઈ જાઓ તમે વીસ વર્ષ થયા ચાલીસ હજાર લઈ જાય પછી રોજ પડે ને ચાલીસ હજાર ના મામા તમે થોડું લો.
તાન આ લેતા તમે વ્યવહાર ખોટો રાખો.
ચાલી હજાર ચાલી હજાર તમારે આલવા જતા, પણ આ તમારે પરીક્ષા લેતો ઘરમાં જ પડ્યા લાઈન જોઈ લે.
क्या क्या पैसे देने की औकात नहीं है ना तो बात नहीं करने का हमारे सामने, ठीक है?
લેતા
એટલે જાને કમસે કમ હજી ઉપર ન તું તો તારમાં બોલાવે જ નહીં. આપણે બે ભાઈબંધ છૂટી એટલે
હા, તમારા ભાઈબંધ તમારું બિલ ખોદો, તમે જોઈ લીધું લો તો ભાઈબંધ
એ તમે તમારા શોષણ કામ કરજો.
જોઈ દીધું. આ મારો ભાઈબંધ હતો
કેવો
હા એ હું તો બધું ખોટું ખોટું કહેતો હતો ભાઈ.
આમાં કાંઈ હમાય પેલા બેન.
તમારે જોડે તો કેમ ગુંચી ખાવા? હા, તમે એક જ જેવા હો ને.
ભાઈ ભાઈ આપણે તો હતા નાટક મારો મારો ના હતો ને તો ભાઈ આ તો વળી કાયદેસર ફરાક ઉઠશે.
ના ના મારે
હમણાં સુધી તમે દારૂ પીને જ પડતા હતા, તમે એટલે ગટરમાં જ પડ્યા.
હા એ મારા જોડે પીતો તો
સાઈડ સાઈડ
એ હવે આપણે તમે આવું કરો
આપણે ચાલીસ હજાર તમે આવવાના
ઘરમાં પડ્યા લાવું આલુ આલુ આ બધાને જવા દો પછી.
લેતા લેતા
લે એ
જાઓ તમે તો
લેતા આવો કે લ્યા
આપણે હેલો
અરે હવે તો હપ્પુ નહીં આલો, જો આડો ઉપર નહીં આલો, જો આડો હવે તો નહીં આલો,
હવે હાથું કા નહીં નાખો તમે.
અમે નહીં નાશે તો નહીં નાખું
હા, અમે
જો નહીં લો, જો નહીં લો અમે
જોઈ લીધું ને લીધું
માસે હવે તમારે
નહીં અમને નહીં નાખ્યા હોય તો અમને ભાઈ મરી જવું પડે ને, અમને નહીં નાખવો હતો.
તને અત્યારે કોઈ હાથું મોનશે નહીં.
એ નહીં પણ હોય
જો આડો તું તો નેકર નો હજી.
એ નહીં.
માસી વાળું હોમો પડે પણ હે તો
હોય.
આપણે બેલી ભાઈબંધી કટ માસે બે માસે નું હગું નહીં પૂરું.
હા નહીં રાખું માસે નું અમે હાકું તું અમે શું એનું આપણે સાચું હોતો તો ચાલીસ હજાર નું તો હેડ ઉપર નહીં હાલવા
ચાલીસ હજાર રૂપિયા
હા, હવે હાથ ઉપલો મળી જાય ને તો આબુ નહીં જોવા,
વીસ વર્ષ ચાલીસ હજાર રૂપિયા લઈ.
ઓ ઉપર એનો.
બરોબર? હા, પાછા હવે હપ્તા ના આવી ગયા.
આ મારું જીવન દેશી બોય હા.